જીવનની એક પ્રકારની નહીં, અનેક પ્રકારની સમસ્યાઓ દૂર દૂર થઈ જાય જો આપણાથી નિત્ય નિત્ય ઓમ નમઃ શિવાયના જાપ થઈ જાય. શિવ ભક્તો, જીવનમાં આવ્યા છીએ, આ ધરતી ઉપર જન્મ લીધો છે, તો એમનેમ જીવન નથી જતું. કંઈક ને કંઈક જીવનમાં સમસ્યા હોય જ છે, કંઈક ને કંઈક દુઃખ હોય જ છે. જે માનવ, જે જીવ નિત્ય નિત્ય ઓમ નમઃ શિવાયના જાપ કરે છે તેના જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય છે. આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે, આવું સુંદર શાસ્ત્રોમાં વર્ણન છે. શિવ ભક્તો, ઓમ ભગવાન શિવજીનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. યુગો યુગો પહેલા ઋષિ મુનિઓ પણ લખીને ગયા છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવડો ઓમ નમઃ શિવાયના જાપ કરે છે, એક મહિનો, નિરંતર એક વર્ષ સુધી, 5 વર્ષ સુધી નિરંતર ઓમ નમઃ શિવાયના જાપ કરે છે તો તેને સર્વ સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે. જે પણ મનમાં મહેચ્છા હોય, જે પણ કામના હોય તે પરિપૂર્ણ થવા માંડે છે. પણ શિવ ભક્તો, આપણે ઓમ નમઃ શિવાયના જાપ નિરંતર કરવા પડે. નિત્ય નિત્ય વહેલા ઉઠી શિવલિંગનું પૂજન કરી અને ત્યાર પછી ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ એક આસન પાથરી અને ઓમ નમઃ શિવાયના જાપ કરો. અભંગ જાપ કરવા, મનને અને હૃદયને એકાગ્ર કરી, કાયાને એકાગ્ર કરી અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ કરવા. 51 વખત, 108 વખત, 501 વખત, 1008 વખત, આવી સારી સંખ્યામાં ઓમ નમઃ શિવાયના જાપ કરવા. શિવ ભક્તો, 100% નહીં પણ 1001% ભગવાન મહાદેવની કૃપા આપણી પર ઉતરી જાય જ્યારે આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરીએ. અને શિવ ભક્તો, થોડાક દિવસોમાં તો પવિત્ર મહાશિવરાત્રી આવી રહી છે અને જો તે દિવસે આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરીએ ને તો તેનું એટલું બધું પુણ્ય પ્રાપ્ત થાય છે કે તેની વાત જ ન પૂછો. શિવ ભક્તો, આપણે નિત્ય નિત્ય ઓમ નમઃ શિવાયના જાપ કરતા હોઈએ અને પવિત્ર મહાશિવરાત્રીના દિવસે જો આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરીએ ને તો તેનું અધિક ફળ પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાન મહાદેવની ઉર્જા વધારે મહાશિવરાત્રીના દિવસે હોય છે. આવું સુંદર શાસ્ત્રમાં વર્ણન છે. નાનામાં નાનું શિવલિંગ હોય કે મહાકાય શિવલિંગ હોય, ઘરે સુંદર શિવલિંગ હોય અથવા તમે શિવાલય જઈ શિવલિંગની પૂજા કરો, ઓમ નમઃ શિવાયના જાપ કરો, ગમે ત્યાં ભગવાન મહાદેવ ચરાચર હોય છે, વ્યાપ હોય છે. સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે, સાક્ષાત મહાદેવે કહેલું છે કે મહાશિવરાત્રીના દિવસે હું સર્વ લિંગોમાં, જગતમાં જેટલા પણ લિંગો છે તેમાં હું વ્યાપ રહીશ. આવું સુંદર ભગવાન મહાદેવે શિવ મહાપુરાણમાં કહેલું છે. એટલે ખાસ શિવ ભક્તો, આપણે અભંગ ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ. નિત્ય નિત્ય વહેલા ઉઠી સંધ્યા સમયે આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ, જેથી કરી અને દરેક સમસ્યાઓ આપણાથી દૂર દૂર રહે અને સર્વ સુખોને આપણને પ્રાપ્તિ થાય. ઓમ નમઃ શિવાય.